हम हमारे प्रजाशक्ति पार्टी के कैंडिडेट खड़े करेंगे अगर हमको योग्य लगेगा तो। और हम यहाँ पे इस लड़ाई में हमारे कैंडिडेट खड़े करना चाहते हैं जीतने के लिए, यहाँ पे टाइम पास करने के लिए कि वो उसके लिए हम यहाँ पे आए नहीं हैं। तो जो भी कैंडिडेट यहाँ पे खड़े होंगे वो जीतने के लिए ही खड़े होंगे और हमारे को जो योग्य कैंडिडेट लगेगा उसी को हम टिकट देंगे और जहाँ जहाँ हमें योग्य कैंडिडेट मिलेंगे वहाँ वहाँ हम उनको खड़े करेंगे।
ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે. ચૂંટણી પંચ દ્વારા તારીખો પણ જાહેર કરી દેવામાં આવી છે અને જેટલી જેટલી જગ્યાઓ પર ચૂંટણી યોજાવાની છે તમામ જગ્યાઓ પર આજથી જ આચારસંહિતા લાગુ કરી દેવામાં આવી છે. અને આ તમામ વચ્ચે ગુજરાતની અંદર એક નવા રાજકીય પક્ષે પણ આ ચૂંટણીની અંદર ઝંપલાવવા માટેની તૈયારી દર્શાવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે નવા રાજકીય પક્ષો એ સક્રિય થતા જોવા મળે છે, પરંતુ કદાચ ગુજરાતની અંદર આ પહેલી વખત એવું બન્યું હશે કે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને તે દરમિયાન શંકરસિંહ બાપુની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી એ ગુજરાતની અંદર સક્રિય થઈ. શંકરસિંહ બાપુની ડેમોક્રેટિક પાર્ટી કે જે ગુજરાતની અંદર સક્રિય થઈ, કે જેણે માત્ર બનાસકાંઠા અને સુરતની અંદર પોતાના સંગઠન વધારવા માટેની તૈયારી કરીને સાથે જ વડોદરાની અંદર પોતાની પાર્ટી એટલે કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની એક ઓફિસની શરૂઆત પણ કરી. આ તમામની વચ્ચે હવે શંકરસિંહ બાપુની આ નવી રાજકીય પાર્ટી કે જેમાં તેમનો કોઈ રોલ ન હોવાનું વાત તેઓ કરી રહ્યા છે, પરંતુ તેમ છતાંય તેમના ઇશારા ઉપર આ પાર્ટી એક બાદ એક કદમ આગળ વધી રહી છે. અને હવે એ જ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી કે જે બાપુ દ્વારા લોન્ચ કરવામાં આવી છે એ પાર્ટી પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર ઝંપલાવશે. પરંતુ મહત્વની અને મુખ્ય વાત એ છે, બાપુની ડેમોક્રેટિક પાર્ટી કે જેના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એ દાંતાના મહારાજા રિદ્ધિરાજસિંહ પરમાર છે, તેમને સ્પષ્ટપણે કહ્યું છે કે ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર આ રાજકીય પાર્ટી ભાગ લેશે, પણ પોતાના કેન્ડિડેટ એવી જગ્યા ઉપર ઊભા રાખશે કે જ્યાં તેઓ માત્ર ને માત્ર જીત માટે મેદાને ઉતરશે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ રિદ્ધિરાજસિંહ પરમારે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો પોસ્ટ કરીને તેમણે કહ્યું કે અમે આ ચૂંટણી લડવા માટે આવ્યા છીએ, અમે આ ચૂંટણી લડીશું પણ ખરા, પરંતુ અમે આ ચૂંટણી એ હદ સુધી લડીશું, મતલબમાં અમે જેટલી જેટલી જગ્યાઓ ઉપર કેન્ડિડેટ ઊભા રાખીશું ત્યાં માત્ર ને માત્ર અમારો કેન્ડિડેટ જીતશે. આ પ્રકારની વાત સાથે રિદ્ધિરાજસિંહ પરમારે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો પોસ્ટ કર્યો છે. શું કહ્યું રિદ્ધિરાજસિંહ પરમારે, એકવાર એ તમે પહેલા સાંભળો.
जय अम्बे। जैसे आज इलेक्शन जाहिर हुए हैं, हम हमारे प्रजाशक्ति पार्टी के कैंडिडेट खड़े करेंगे अगर हमको योग्य लगेगा तो। और हम यहाँ पे इस लड़ाई में हमारे कैंडिडेट खड़े करना चाहते हैं जीतने के लिए, यहाँ पे टाइम पास करने के लिए वो उसके लिए हम यहाँ पे आए नहीं हैं। तो जो भी कैंडिडेट यहाँ पे खड़े होंगे वो जीतने के लिए ही खड़े होंगे और हमारे को जो योग्य कैंडिडेट लगेगा उसी को हम टिकट देंगे और जहाँ जहाँ हमें योग्य कैंडिडेट मिलेंगे वहाँ वहाँ हम उनको खड़े करेंगे। जय माता दी, जय अम्बे। जैसे आज इलेक्शन जाहिर हुए हैं, हम हमारे प्रजाशक्ति पार्टी के कैंडिडेट खड़े करेंगे अगर हमको योग्य लगेगा तो। और हम यहाँ पे इस लड़ाई में हमारे कैंडिडेट खड़े करना चाहते हैं जीतने के लिए, यहाँ पे टाइम पास करने के लिए वो उसके लिए हम यहाँ पे आए नहीं हैं। तो जो भी कैंडिडेट यहाँ पे खड़े होंगे वो जीतने के लिए ही खड़े होंगे और हमारे को जो योग्य कैंडिडेट लगेगा उसी को हम टिकट देंगे और जहाँ जहाँ हमें योग्य कैंडिडेट मिलेंगे वहाँ वहाँ हम उनको खड़े करेंगे। जय माता दी।
તો આ હતા દાંતા સ્ટેટ રિદ્ધિરાજસિંહ પરમાર અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ. તેમણે કહ્યું કે ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર તેઓ પોતાના ઉમેદવારો ઊભા રાખશે. નવી રાજકીય પાર્ટી મેદાને આવી છે એટલા માટે તેઓ ચૂંટણી લડવા માટે તૈયાર છે, પરંતુ એ તમામ જગ્યા ઉપર પોતાના કેન્ડિડેટ ઊભા નહીં રાખે એ તેમના વિડીયો ઉપરથી અને તેમની માહિતી ઉપરથી સ્પષ્ટ થઈ રહ્યું છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ પોતાના ઉમેદવારો મેદાને ઊભા રાખશે, પરંતુ એ એવી જગ્યા ઉપર ઉમેદવાર રાખશે કે જે જગ્યા ઉપર ઉમેદવાર જીત માટેનો પ્રબળ દાવેદાર હોય, જેની માટે તેમણે ઉમેદવારો પસંદગી કરવાની તૈયારીઓ પણ શરૂ કરી છે. હવે એ જોવાનું રહેશે કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ પોતાના કયા ઉમેદવાર કઈ જગ્યા ઉપરથી ઊભા રાખે છે, કઈ જગ્યા ઉપરથી, કઈ નગરપાલિકાઓમાં કઈ કઈ જગ્યા ઉપરથી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કેટલા કેટલા ઉમેદવાર મેદાને ઊભા રહે છે. કેમ કે તેમણે સ્પષ્ટપણે કહ્યું છે તેઓ તમામ સીટ ઉપર ઉમેદવાર ઊભા રાખવાના નથી. જે સીટ તેમને એવું લાગી રહી છે કે આ સીટથી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર જીતવાના છે તેટલી સીટ ઉપર જ તેઓ ઉમેદવાર ઊભા રાખવાના છે. આપનું શું માનવું છે ગુજરાતની અંદર આવનારી આ નવી રાજકીય પાર્ટી, એ નવી રાજકીય પાર્ટી એવું નક્કી કરી રહી છે કે અમે અમારા ઉમેદવાર માત્ર ને માત્ર જે જગ્યાએ જીત માટે હશે તે જ જગ્યાએ ઊભા રાખીશું, તો શું જે જગ્યા ઉપર જીત માટે પ્રબળ દાવેદાર ગણાવનાર પ્રજાશક્તિ પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ એ જ્યાં જ્યાં ઉમેદવાર ઊભા રાખશે ત્યાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને નુકસાન થશે કે પછી સીધું જ ભારતીય જનતા પાર્ટીને નુકસાન થશે અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર વિજય બનશે? આપનું શું માનવું છે દાંતાના સ્ટેટ રિદ્ધિરાજસિંહ પરમારના આ નિવેદનને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room, કેમ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તમામ અપડેટ, પળે પળની માહિતી અને સચોટ સમાચાર Newz Room તમને આપતું રહેશે. નમસ્કાર.